ચાલો મિત્રો, આજે આપણે જાંબુઘોડાની જંગલોમાં આવેલા જોવાલાયક સ્થળો અને દર્શન કરવા લાયક સ્થળો જોવાના છીએ. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ અને ચેનલ કો સબસ્ક્રાઈબ કરીએ. તો આ છે ઝંડ હનુમાનનો ગેટ. તો ચાલો અંદર જઈએ અને આવો તમને કંઈક નજારો અહીંયા તમને જોવા મળશે. અને જ્યારે તમે ઝંડ હનુમાનની નજીક પહોંચો, ઘણી બધી તમને દુકાનો પ્રસાદની જેવી જોવા મળી જશે. આ તમે આસપાસ જોઈ શકો છો પ્રસાદની અને પાર્કિંગની સારી વ્યવસ્થા તમને જોવા મળી જશે દોસ્તો. સામે તમે જોઈ રહ્યા છો તે ઝંડ હનુમાન મંદિર છે અને આજુબાજુ તમને ઘણી બધી દુકાનો પણ મળી જાય છે. તો ચાલો દર્શન કરીએ. જય હનુમાન દાદા. અને અંદર ભાઈ વીડિયો ફોટોગ્રાફી અલાઉ નથી, તો આપણે વધારે વીડિયો શૂટ નથી કર્યો. અને આવી કંઈક સીડીઓ ચડવાની રહે છે, થોડીક થોડીક સીડીઓ. અને આજુબાજુ તમને મૂર્તિઓ, હનુમાનજીની પૌરાણિક મૂર્તિઓ તમને દેખને કો જોવા મળી જાય છે. તો ચાલો સીડીઓ ચડતા ચડતા નીચેનો નજારો છે એના ઉપર જઈ રહ્યા છીએ. મિત્રો, ઝંડ હનુમાન મંદિરની બાજુમાં શિવજીનું જૂનું મંદિર આવેલું છે. તે 500 સે જ્યાદા સાલ પુરાનું મંદિર છે. અંદર શિવજી શિવલિંગ કે રૂપ में વિરાજમાન હૈ. તો ચાલો દર્શન કરીએ. આ જુઓ તમે શિવલિંગ અને દર્શન કરીએ. નંદીજી વગેરે હે, તો એ દર્શન કરીએ ઘર બેઠે આવો. અને ઉપરનો નજારો તમને આવો કંઈક દેખાય છે. પથ્થરો ગોઠવી ગોઠવીને બનાવેલું મંદિર છે. હજારો સાલ પહેલેની જૂની વાત છે દોસ્તો. આ સમય કેવો સ્ટ્રક્ચર હશે, જુઓ તમે વીડિયો. ત્યાર પછી મિત્રો આપણે પહોંચી ગયેલા જ્યારે દ્રૌપદીને તરસ લાગે છે અને અર્જુને બાણ મારીને પાણી કાઢ્યું હતું, ત્યાં કૂવો જોવા માટે જતા રહેલા અને ત્યાંથી ઝરણું બારેમાસ વહે છે. તમે જોઈ શકો છો સામે કી તરફ. તો ચાલો અંદર જઈએ અને દર્શન કરીએ કૂવાના. અને આ જો કૂવો, આવો કૂવો છે, થોડોક જ ઊંડો છે, વધારે ઊંડો પણ નથી. તમે જોઈ શકો છો વિડીયોમાં. અને હવે આપણે આગળ જશું. આ કૂવો તમને હું દેખાડું. આવો કંઈક નજારો અહીંથી તમને જોવા મળશે અને આ કૂવાના પણ આપણે દર્શન કરી લીધા. ત્યાર પછી આપણે થોડા આગળ જઈએ તો આવું તમને કંઈક નજારો જોવા મળશે. મંદિર ઉપર ઝાડ ઉગી ગયેલું છે. તો તમે જુઓ આ નજારો મંદિરનો. મંદિર ઉપર ઝાડ ઉગી ગયેલું છે અને વચમાં ગુફા જેવું છે અને અહીંયા પુરાણી મૂર્તિ પણ રાખેલી છે દોસ્તો. અને આ છે નજીકનો નજારો, તમે જોઈ શકો છો મિત્રો વિડીયોમાં. અને વાંદરાઓ પણ બહુ બધા જોવા મળી જાય છે.
ત્યાર પછી આપણે પહોંચી ગયેલા ભીમની ઘંટી જોવા માટેની. આ તમે જુઓ, બે મોટા મોટા પથ્થરોને તરાસીને બનાવેલી ભીમની ઘંટી છે. તે 10-15 લોકોથી વીણી શકાય એટલા મોટા મોટા પથ્થરો છે. તમે જુઓ અને વીડિયો કે માધ્યમથી તમે દર્શન કરો. અને ચાલો વીડિયો મેં આગળ વધીએ ને આ તમે ઘર બેઠે દર્શન પણ કરી લીધા. તો ચાલો આગળ વધીએ વિડીયોમાં. ત્યાર પછી આપણે પહોંચી ગયેલા જ્યારે વાઇલ્ડ લાઈફ સેન્ચુરી છે ત્યાં વન્યજીવો જોવા માટે પહોંચી ગયેલા અને આવો તમને જોવા મળશે નજારો જાંબુઘોડા જંગલોનો. અને આ અહીંયા તમને ગેટ જોવા મળે છે જાંબુઘોડા વન્યજીવ અભયારણ્ય. અને અહીંયા તમને એક વ્યક્તિના 40 રૂપિયા ટિકિટ લે છે. તો અંદર તમે જોવા જઈ શકો છો. તો ચાલો આપણે જોવા જઈએ આગળ. અને આવો ગેટ તમને જોવા મળશે મિત્રો. જાંબુઘોડાના જંગલોમાં જ આ બધું આવેલું છે, હું તમને બતાવી રહ્યો છું એ. તો આ તમને ગેટ છે, અહીંયા 40 રૂપિયા ટિકિટ છે એક વ્યક્તિના. તો ચાલો આપ અંદર જઈએ. તો દોસ્તો, આપણે પહોંચી ગયેલા Dhanpuri eco tourism, Dhanpuri eco tourism. અને આ તમને આવું જોવા મળશે, વાંસનું બનાવેલું છે લીલું અને મસ્ત બેહવાનું પણ અહીંયા છે. અને આજુબાજુ ખાવા પીવાની નાની નાની રેસ્ટોરન્ટ ઢાબે પણ બનેલા છે, ત્યાં તમે ખાઈ પણ શકો છો. તમે જોઈ શકો છો, આવો નજારો કંઈક જોવા મળશે મિત્રો. તો ચાલો આગળ વધીએ અને તમે આ નજારો એન્જોય કરો. તો મિત્રો, આપણે ધનપુરી ઇકો ટુરિઝમ જોઈ લીધું અને હવે કડા ડેમ જોવા માટે જતા રહેલા. આ કડા ડેમ તમે જોઈ શકો છો વિડીયોમાં, આવું કંઈક દેખાય છે. હમણે ચોમાસાનું પાણી પણ વધારે નથી આવ્યું એટલે આવો નજારો તમને જોવા મળશે. અને આ કડા ડેમની કંઈક આવી સીડીઓ પણ તમને નીચે ઉતરીને આગળ વ્યૂ પોઈન્ટ તરફ જવાનું રહે છે મિત્રો. અને આ તમને નજારો ખૂબસૂરત જોવા મળશે.
ત્યાર પછી આપણે પહોંચી ગયેલા હથની માતાનો ધોધ જોવા માટે અને ત્યાં ઘણા બધા લોકો પણ હતા. તમે જોઈ શકો છો નજારો અને તમને બધું થોડું થોડું દેખાડ્યું. આ તમને હથની માતાનો ધોધ જોવા મળશે. ઘણા બધા લોકો હતા અને તમે ફૂલ વિડીયો જોવા માંગતા હોય તો આપણી YouTube channel Kalpesh Patel vlogs channel પર બધા વિડીયો અપલોડ કરેલા છે, તેના પર જઈને તમે જોઈ શકો છો. તો આથી જાંબુઘોડાના જંગલોમાં આવેલું ટૂર. तो आपको वीडियो अच्छा लगे तो सब्सक्राइब भी कर दीजिएगा।